સ્ત્રીએ કહ્યું કે તમે મારું દુઃખ દૂર નહીં કરો એટલે નારદજી ઉભા રહી ગયા નારજી પૂછ્યું તમે કોણ છો શા માટે રડો છો તો કહે છે મારું નામ ભક્તિ છે અરે તમે તો ભગવાનને બહુ પ્રિય છો અને તમે રડો છો આ તમારા ખોળામાં બે સુતેલા આ પુરુષો કોણ છે મારા બે દીકરાઓ છે જ્ઞાન અને વૈરાગ્ય નારદને આશ્ચર્ય થયું કે માં યુવાન છે અને દીકરા વૃદ્ધ છે આવી ઘટના કેમ આ કલીના પ્રભાવની કથા છે લોકોમાં ભક્તિ બહુ થનગને છે પણ જ્ઞાન અને વૈરાગ્ય જે છે એ સાવ દુર્બળ થઈ ગયા છે લોકોને વૈરાગ્ય દુર્બળ થઈ ગયું છે લોકોનું જ્ઞાન દુર્બળ થઈ ગયું છે ભક્તિ તો થનગને છે ભક્તિ યુવાન થતી જાય છે પણ જ્યાં સુધી જ્ઞાન અને વૈરાગ્ય યુવાન નહીં હોય તમારામાં ત્યાં સુધી ભક્તિ પણ સુખી નહીં કારણ કે જીવનમાં જ્ઞાન અને વૈરાગ્યની આવશ્યકતા બહુ છે નારાજીએ પ્રશ્ન કર્યો તમારી સાથે આવું કેમ થયું તમે યુવાન તમારા દીકરા દીકરાવૃદ્ધ ભક્તિ કહ્યું કરતા क्वचि क्वचिन् महाष्ट्रे गुर्जरे जीर्णता गता क्वचित् क्वचिन् महाराष्ट्रे દ્રવિડમાં ઉત્પન્ન થઈ કર્ણાટકમાં મોટી થઈ મહારાષ્ટ્રના અનેક પ્રાંતોમાં ચાલતી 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 હું અહીંયા ગુર્જરમાં આવી તો વૃદ્ધ થઈ ગઈ પણ મેં વૃંદાવનમાં મેં યમુનાના જળમાં સ્નાન કર્યું હું યૌવન થઈ પણ મારા બે દીકરાઓ વૃદ્ધના વૃદ્ધ રહ્યા કૃપા કરીને મારા દીકરાઓને જગાડો જો નહીં જગાડો તો ઈદમ સ્થાનમ પરિતજ્ય વિદેશમ ગમે તે મયા હું આ સ્થાન છોડીને પરદેશમાં ચાલી દઈશ નારજીએ કહ્યું કે તમારે કંઈ જવાની જરૂર નથી તમે અહીંયા રહો તમારા દીકરાને હું જગાડું છું નારદજી એના દીકરાઓને જગાડવા માટે કાનમાં વેદના મંત્રો અને ગીતાજીના શ્લોક ગાયા પરંતુ જ્ઞાન અને વૈરાગ્ય જાયગા ખરા પણ આળસ મળીને પાછા સુઈ ગયા નારદજીને આશ્ચર્ય થયું કે જે માણસના કાનમાં મેં વેદના મંત્રો ગીતાજીના શ્લોક ગયા અને એ માણસ પાછા સુઈ ગયા તો મારે કરવું શું ને જગાડવા એને જગાડું કેમ હું એક બાજુ ભક્તિ એમ કહે છે કે હું જતી રહીશ એટલે નારદે કહ્યું કે તમે ક્યાંય ન જાઓ તમારા દીકરાને જગાડવાની જવાબદારી મારી છે અને જો આમ ન કરી શકું તો હું ભગવાનનો ભક્ત નહીં તદહમ ન હરિદાસો લોકે ત્વામ્ પ્રવર્તયે ભક્તિ હું તમને વચન આપું છું હું તમને ગેહે ગેહે જને જને સુધી લઈ જઈશ પણ તમે આ ન કરશો તમે આવું ન કરો તમે ક્યાંય ન જાઓ તમારા દીકરાઓને જગાડવાનો ઉપાય હું શોધીને આવું છું આ સાધુ છે જુઓ સાધુ કોણ તમારા દુઃખનું નિવારણ લેવા માટે પોતે જાય આપણે આપણે ખબર છે આપણી ભાષામાં આયુર્વેદિક ડોક્ટર એટલે કે દેશી ઓહડિયાવાળા ડોક્ટર કહેતા આપણે આપણે રોગને કઈ લઈને જઈએ પછી ડોક્ટર કોઈ દી કીધું ભાઈ તમને આ રોગ થયો છે એટલે તમારે આ જડીબૂટી તમારે પીવો તો તમને સારું રે આ જડીબૂટી લઈ આવો આવું કીધું કોઈ દિવસ તમે એવા ડોક્ટર પાસે જાઓ કે જે ડોક્ટર તમારા રોગની ઓળખાણ મેળવ્યા પછી એની દવા પોતે તમને લઈ આવીને આપવો જોઈએ પેલાના જે આપણા ઔષધિ વાળા જે વૈદ હતા એ પોતે જંગલમાં જઈ ઔષધિઓ ભેગી કરી અને એની ફાંકી બનાવીને તમને પછી આપતા લ્યો હવે તમે પીવો આનથી રોગ વયો જાહે નારદે કહ્યું તમે ક્યાંય જાઓમાં આનું નિવારણ હું લઈ આવું છું અને હું જ લઈ આવી દઉં છું અહીંયા રહો નારદજી નીકળ્યા છે બદ્રી વિશાલ ક્ષેત્રમાં આવ્યા હતા બદ્રી વિશાલ ક્ષેત્રમાં આવ્યા એટલે નારદે પ્રશ્ન કર્યો કે જેના જ્ઞાન અને વૈરાગ્ય વેદના મંત્રોથી અને ગીતાજીના શ્લોકથી ન જાગે તો એને મારે જગાડવા માટે શું કરવું જોઈએ હવે અવતમન માર્ગ બતાવો એટલે સનતકુમારોએ કીધું કે આમાં ક્યાં મોટી વાત છે તમારું આ દુઃખ દુરાધ્ય નથી આ તો સુખ સાધ્ય છે આનો ઉપાય તો બહુ મામૂલી છે શું ઉપાય છે બતાવો ને તો કઈ તમારે સત્સંગ કરાવો સત્સંગથી માણસ જાગી જાય છે અને સત્સંગ કરાવો તમે નારદે કહ્યું હું સત્સંગ કરવા બીજે ક્યાં જાવ તમે મને સત્સંગ કરાવી દો તમે જ મને સત્સંગ કરાવો હવે અને ભાગવતની કથા સંભળાવો તો કે તમે સંભળાવો ભાગવતની કથા કહેવા માટે તો નારદજી એ કહ્યું સનતકુમારોને કે હું બીજે ક્યાં જાઉં તમે જ મને સત્સંગ સંભળાવો અને એ સમયે ભાગવત કથા કરવાનું નક્કી થયું